નવસારી જિલ્લામાં વાંસદા તાલુકાના મનપુર ગામે ગામ લોકોએ ગ્રામ પંચાયતના ઠરાવ બાદ રોજગારી માટે ઊભી કરેલી દુકાનો તંત્ર દ્વારા થોડા દિવસો અગાઉ તોડી પડાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈને ગ્રામજનો દ્વારા આવનારી લોકસભા ચૂંટણીનો બહિષ્કારના બેનરો ગામમાં લગાવવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે તંત્ર દ્વારા આ આવનારી લોકસભાની ચૂંટણીની તૈયારી કરી ચૂક્યું છે, તો તમામ પક્ષો દ્વારા લોકસભાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. તેવામાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મનપુર ગામે ગ્રામજનો દ્વારા ગામમાં કોઈપણ રાજકીય પક્ષના લોકોએ મત માંગવા માટે આવવું નહીં અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કારના બેનરો ગામમાં લગાવી દેવામાં આવ્યા છે. સાથે જ ન્યાયની માંગ સાથે ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા છે. જોકે આ ચૂંટણીના બહિષ્કારનું કારણ ગામના લોકોને રોજગારી મળે તે માટે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી ગામની ગૌચરણની જગ્યામાં વીસથી વધુ દુકાનો ઊભી કરવામાં આવી હતી, જેમાં ગામના યુવાનો રોજગારી મેળવી રહ્યા હતા. ત્યારે આ દુકાનો તંત્ર દ્વારા પાછલા થોડા દિવસો પૂર્વે તોડી નંખાતા ગ્રામજનો રોષે ભરાયા હતા અને પોતાનો વિરોધ નોંધાવી ચૂંટણીના બહિષ્કારની વાતો ગ્રામજનોએ કરી હતી.
અમારે તો સાહેબ આ એક જ વસ્તુ છે કે અમારી દુકાન તૂટી ગઈ, રોજી રોટી માટેની હતી ગરીબ પ્રજાની, એને અમે જી હવે આના પર જીવાના હતા તે તોડી નાખી. અમને હવે મુશ્કેલી છે, તો ચૂંટણીના બહિષ્કાર અમે કરવાના છે ગામજનો.
તંત્ર દ્વારા વીસથી વધુ દુકાનોનું ડિમોલેશન કરાયાની સાથે જ એક દૂધ મંડળીનું પણ ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેનાથી ગ્રામજનોને દૂધ ભરવા માટે પણ તકલીફ વેઠવી પડે છે. તો આ સાથે જ જ્યાં ડિમોલેશન કરવામાં આવ્યું છે તેની સામે જ રાજકીય અગ્રણીની સાત જેટલી દુકાનો આવી છે, તેનું ડિમોલેશન તંત્ર દ્વારા ન કરાતા ગામ લોકો રોષે ભરાયા છે અને આવનારી લોકસભામાં મતદાન ન કરવાનું મન બનાવી ચૂંટણી બહિષ્કારના બેનરો ગામમાં લગાવી દેવામાં આવ્યા છે.
આજે અમે મનપુર ગામના ગ્રામજનો વતી એવું વિચારતા છીએ કે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે સંમત છે. એનું કારણ જ એક જ છે કે ગરીબ પ્રજાના એને એવું કહેવામાં આવે કે જે પોતે પગભર થવા માટે અને પોતાનું કુટુંબ ચલાવવા માટે જમીન ન હતી અને એ જમીન ન હોવાના કારણે મનપુર ગ્રામ પંચાયતની અંદર જ એ લોકો દુકાન બનાવીને રોજગારી મેળવવા માગતા હતા, પણ એમની દુકાનો આજે તંત્રએ તોડી નાખેલી છે. અને એ જ જોવા જાય કે હેલીપેડનું દબાણ લાગે છે, પણ રસ્તાની પેલી સાઈડ હતી તો છતાં એની દુકાન તોડી નાખી. અને હેલીપેડના ઠેઠ બાજુની અંદર જે એક વ્યક્તિની દુકાનો છે અને એ દુકાન આજે તોડવામાં નથી આવી, માત્ર એક માલિક છે ને સાત સાત દુકાન ભાડે આપીને ચલાવે છે. પણ મને તો એવું લાગે છે પ્રશાસન પર કે મને લાગે છે ભાજપનો કાર્યકર્તા છે, એનું ચોખ્ખા શબ્દમાં હું કહું છું, કારણ કે એની પાસે મારી પાસે પુરાવા છે અને એ પુરાવા હું રજૂ કરું છું. અને આ તમારા ચેનલના માધ્યમ થકી હું તો કહું છું કે એકને ગોળ ને એકને ખોળ, આ તો કેવી છે? આ લોકશાહીમાં ચૂંટણી પ્રક્રિયાની કઈ નીતિ કહેવાય? એટલા માટે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને સર્વ ગ્રામજનો એવું જ વિચારે છે કે આપણે મત નાખીને એનો આપણો કાયદા કે આપણો સત્તાનું હનન થતું હોય અને લોકશાહીનું કોઈ મહત્વ ન હોય તો આપણે ચૂંટણીનો બહિષ્કાર કરીએ. એટલે આજે સર્વ ગ્રામજનો
મનપુર ગામના લોકોએ હાલ તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કરી લીધું છે અને ગામમાં બહિષ્કારના બેનરો પણ લગાવી દેવામાં આવ્યા છે. પરંતુ હવે શું તંત્ર આ લોકોને ન્યાય અપાવી ચૂંટણીમાં મતદાન કરાવશે કે પછી ગરીબ લોકોએ આમ જ વિરોધ કરતું રહેવું પડશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. Minesh Tailor, S twenty four news, Navsari.